આ વહુ આખા દિવસ ઘરનું કામ કરે છે. અલી વહુ બેટા, ઓ વહુ બેટા. એ આવી મમ્મી. શું કરે છે આખો દિવસ? મને પણ કંઈક કામ આપી દીધા કર. એ હા મમ્મી, આવી, એક જ મિનિટ. હા મમ્મી, બોલો. શું કરે છે આખો દિવસ તું? મને પણ થોડું કામ આપી દીધા કર. અરે મમ્મી, હું છું તો ખરી ઘરના કામ કરવા માટે. શાક વાક એવું કંઈક સમારવાનું હોય તો મને આપી દીધા કર. હા મમ્મી. સારું, જા. હા. અને પાછો ફોન કર્યો, પાછું શું થયું હશે? હા બોલ મીના, શું થયું? એ હા મમ્મી, હું શું કહું છું કે આ તમારા જમાઈ થોડા દિવસ બહાર જવાના છે ને, તો હું ફરી રોકાવા આવી રહી છું. હે, હજુ હમણાં તો રોકાઈને ગઈ, ફરી પાછી? લે મમ્મી, તું શું જ્યારે હોય ત્યારે આવે ખોટા સવાલો કર્યા કરે છે. સારું બાપા, આવ. ક્યારે આવે છે? હું હમણાં આવી જઈશ મમ્મી, સાંજ સુધીમાં. સારું સારું, આવ. ભાભીને ક્યાં જવા ના દેતી, પછી હું આવું ને ક્યાંક જતા રહે એવું ના થાય. એ તો બિચારી ક્યાંય જતી નહીં. હા હા, સારું, મૂકું છું. હા, હવે આ પાછી આવશે ને પાછી કંઈક માથાકૂટ થશે. કંટાળી છું હું તો આ છોકરીથી. મહિનામાં ચાર વાર તો અહીંયા હોય છે. શું છે મમ્મી, શું એકલા એકલા બડબડ કરો છો? અરે કઈ નહીં વહુ બેટા, મીના આવે છે. ઓ દીદી આવે છે? કેમ મમ્મી, ફરી શું થયું? હજુ હમણાં તો રોકાઈને ગયા હતા. નહીં નહીં, જમાઈ બહાર જાય છે એટલે કે હું રોકાઈ જાઉં. હા મમ્મી, સારું કહેવાય ને, એ પણ ત્યાં એકલા એકલા શું કરે? હા, જવા દે ને, એનું તો રોજનું થયું. એવું શું કામ બોલો છો મમ્મી? એ પણ તો આ ઘરના દીકરી જ છે ને, એ મન થાય ત્યારે આવે. આવા દો, આ વખતે તો અમે બંને બહાર શોપિંગ કરવા જઈશું. હા હા, જજો, એ આવે તો ને, નકામી છે એક નંબરની. તું ના બોલશો. સારું, હવે તું કંઈક રસોઈની તૈયારી કરજે સાંજની, નહીં તો પાછી તને ખબર છે ને શું થશે. હા મમ્મી, તમે ચિંતા ના કરો, હું શાંતિથી બધું સંભાળી લઈશ. બેટા, તું એની કોઈ વાતનું ખોટું ના લગાડતી હો. હા મમ્મી, તમે ચિંતા ના કરો. સારું ચલો, હું રસોઈની તૈયારી કરું. જે બધી રસોઈ દીદીને ભાવતી બનાવીશ. હા સારું, જા બેટા. આ વહુ કેટલી મને સરસ મળી છે, અને આ મારી છોકરી એક મિનિટ પોતાના ઘરે શાંતિથી રહેતી નથી. ખબર નહીં એનું ઘર કેમનું ચાલતું હશે. જ્યારે જુઓ ત્યારે અહીંયા ને અહીંયા જ હોય છે. મમ્મી, ઓ મમ્મી, ક્યાં ગઈ? એ આવી. ક્યાં છો હવે? આવી ગઈ બેટા, આવ બેસ. હા મમ્મી. ભાભી ક્યાં ગયા? દેખાતા નથી. હા, એ થોડું બહાર કામ છે એટલે ગઈ છે. મેં તને નતું કીધું કે હું આવવાની છું? તે તોય તે ભાભીને બહાર મોકલી દીધા. એ થોડા ઘરના કામથી ગઈ છે, શાંતિ રાખીશ હવે. હા, તો અહીંયા હું આવી હોય તો મને ચા નાસ્તો ને પાણી કોણ પૂછે? હું નહીં આટલી મોટી ઘરમાં. બોલ, ચા લાવું?
હા, લેતા આવો. હા, લે ચા. તમે પણ બેસો મમ્મી. હા, બોલ, શું ચાલે છે? કઈ નહીં મમ્મી, શાંતિ છે. બોલ તો, કેમ આવવાનું થયું? મેં કીધું તું તો ખરી મમ્મી કે પેલા ઘરે નથી, એટલે પછી મને ઘરે એકલા એકલા કંટાળો ના આવે. કેમ, સાસુ સસરા જોડે કંટાળો આવે તને? અરે એવું નહીં મમ્મી, હું પણ ના થાકી જાઉં આખા ઘરનું કામ કરી કરીને. હા, પોતાનું કામ કરીને થાકી જવાય? છોડ ને મમ્મી, તું પણ શું? પણ તું કેવી વાત કરે છે? કઈ નહીં, તું એમ કે ભાભી ક્યારે આવશે? આવતી જ હશે, શાંતિ રાખ.
ઓ દીદી, આવી ગયા તમે?
હા, તમારી જ રાહ જોવાતી હતી.
હા દીદી, થોડું ઘરનું કામ હતું ને એટલે બહાર.
હાથ તો ખાલી છે, શું કામ હતું તે બહાર ગયા હતા?
કઈ નહીં દીદી, એ બધું છોડો, બોલો કેમ છો તમે, મજામાં?
તું અંદર જઈને આરામ કર, પછી વાત કરજે. ક્યારની બહાર જઈને થાકી ગઈ હઈશ. ઓહો.
મમ્મી, હું થોડી વારમાં ફ્રેશ થઈને બહાર આવું.
જા. અમારે તો બહુ બહુ લાડલી હો મમ્મી. હા, તે હોય જ નહીં, આખા ઘરનું કામ કરે છે, મને એક રૂપિયાનું કામ નથી કરવા દેતી આખા ઘરમાં. પાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે. ઓહો, સારું કહેવાય. આ ભાભીએ તો મમ્મીને પોતાની જાળમાં ફસાવી લીધા છે. આખો દિવસ મમ્મી, કેવું કરવું પડશે કે મમ્મીની નજરમાંથી ભાભી એકદમ ઉતરી જાય. કંઈક તો ચક્કર ચલાવવું પડશે મીના, નહીં તો આ તારા ઘરના બધાને પોતાના કરી લેશે, તારી મમ્મી પણ તારી નહીં રહે.
દીદી.
હા, બોલો ભાભી.
અમે બહાર જઈએ છીએ, તમારે આવું છે અમારી જોડે?
ના, મારે ક્યાંય નથી આવું, તમે લોકો જઈ આવો, આમ પણ હું થાકી ગઈ.
આવત તો સારું લાગત દીદી.
ના ના, મારે નથી આવું, તમે જઈ આવો.
સારું દીદી, મારા માટે કઈ લેતા આવો?
હા, એક કામ કરજો, રાત્રે આવતા પીઝા અને બર્ગર લેતા આવજો.
હા હા, સારું દીદી.
આ એ મોટી દીદી વાળી. હવે આ લોકો બહાર જાય ને એટલે મારે કંઈક તો પ્લાન કરવું જ પડશે. હા, હવે ઘરમાં કોઈ નથી. આ મમ્મીનો સેટ ભાભીના રૂમમાં સંતાડી દઉં. પછી મમ્મી આવશે એટલે હું એમ કહીશ કે મારે સેટ પહેરવો છે. પછી સેટ નહીં મળે એટલે મમ્મી બધાના રૂમમાં ગોતશે અને પછી સેટ મળશે ભાભીના રૂમમાંથી. વાહ મીના, શું આઈડિયા લગાવ્યો છે. અહીંયા જ મૂકી દઉં એટલે તરત દેખાઈ આવે. ચાલ મીના, ફટાફટ હોલમાં જઈને બેસી જા. ક્યારે આવશે આ લોકો? થોડી હું પણ મજા લઈ લઉં. ભાભીજી લે, આ તો હજુ જાગે છે. મને તો લાગ્યું સૂઈ ગઈ હોય. કેમ વળી ભૂખ્યા સૂઈ જવાનું? લે, તે તો કઈ બનાવીને જમી નહીં? લે.
અરે બેન, મેં મમ્મીને કીધું હતું કે બેન માટે કંઈક લઈ લઈએ, મમ્મી કે સુઈ ગઈ હશે, એટલે અમે તો કંઈ નથી લાવ્યા તમારા માટે.
ઓ, આમ તો બહુ હોશિયારી મારીને ગયા હતા ને કે દીદી તમારે શું જમવું છે?
સોરી દીદી, હમણાં જ કંઈક બનાવી દઉં.
ના, તારે કંઈ બનાવવાની જરૂર નથી. એને નથી ખબર પડતી કે જાતે બનાવીને કંઈક જમી લઈએ? આ પણ એનું જ ઘર છે. મમ્મી, શું મમ્મી મમ્મી, એટલી ખબર ના પડે કે કંઈક રસોઈમાં બનાવીને જમી લઈએ?
કઈ નહીં મમ્મી, હું બનાવી દઉં છું.
મેં તને ના પાડીને, તું શાંતિ રાખ અને તું જાતે રસોઈ બનાવીને જમી લેવાય, બરોબર? સુઈ જા ભૂખી. સારું મમ્મી, છોડ એ વાત, મારે તને એક વાત કહેવી છે. હા બોલ, શું છે? મને સોનાનો સેટ જોઈએ છે જે તારી જોડે પડ્યો છે ને. હા સારું, કાલ સવારે આપી દઈશ. સારું મમ્મી. મમ્મી, મેં સોનાના સેટની વાત કરેલી, શું વિચાર્યું તે? હા, હવે શાંતિ રાખને, હમણાં આપું છું. રે, લેતી આવો. હા મમ્મી, લેતા આવો.
અરે અરે, સેટ તો અહીંયા નથી. હવે આવશે મજા. સેટ તો અંદર નથી, ખબર નહીં ક્યાં જતો રહ્યો. હું શું કહું છું, ભાભીના રૂમમાં જોઈ જુઓ. ના ના, મારી વહુ એવું કશું ના કરે. મમ્મી, અત્યારે કોઈનું કહેવાય નહીં. તારા હોય ને તો લાખોનો હાર જોઈને બધાની નિયત બગડી જ જાય.
અરે, શું થયું મમ્મી?
મમ્મીનો હાર નથી મળતો. અરે હા બહુ બેટા, જો ને હાર નથી મળતો, ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો છે.
હાર ખોવાઈ ગયો? મમ્મી, તમે બધી જગ્યાએ જોયું ને?
હા, તમારા રૂમમાં જોવાનું છે.
મોટી બેન, આ શું બોલો છો? તમને શું લાગે છે મેં હારની ચોરી કરી છે?
ના વહુ બેટા, તું આવું ક્યારેય ના કરે. મને તારી ઉપર પૂરેપૂરો ભરોસો છે. હું ગોતતી આવું છું. વહુ, તું ચિંતા ના કરીશ, હાર મળી જશે. અને જો, મને તારા ઉપર પૂરો ભરોસો છે.
હા મમ્મી.
જો મમ્મી, હાર ક્યાંથી મળ્યો? ભાભીના રૂમમાં જ હતો.
ના મમ્મી, હું સાચું કહું છું, મેં ચોરી નથી કરી.
વહુ બેટા, તું ચિંતા ના કર, મને તારી ઉપર પૂરો વિશ્વાસ. મમ્મી, તને જરાય શરમ નથી આવતી આ વહુ ઉપર ખોટા આરોપો મૂક? મને ખબર છે, આ હાર તે જ એના રૂમમાં સંતાડ્યો હશે. હું શું કામ સંતાડું? મને બધી જ ખબર પડે છે, તે જ આ હાર એના રૂમમાં સંતાડ્યો હશે. અમે બંને ઘરમાં નતા એટલે એનો તે ફાયદો ઉઠાયો. ના મમ્મી, મેં એવું કંઈ જ નથી કર્યું. તું છે ને સીધી રીતે અહીંયા રહેવું હોય ને તો રહો, નહીં તો જતી રહે અહીંયાથી.
મમ્મી, જવા દો તમે.
પણ મેં કંઈ નથી કર્યું મમ્મી, આ હાર ભાભીના રૂમમાં જ હતો. હા, એવું છે તો કોઈ વાત નહીં, મેં જ મૂકી દીધો હશે. બોલ, શું કહેવું છે તારું? ઓ બેટા, તું ચિંતા ના કરીશ. આ હાર કદાચ મેં જ ભૂલથી તારા રૂમમાં મૂકી દીધો હશે અને હું ભૂલી ગઈ હઈશ.
મમ્મી, હું જાઉં છું.
મને બધી ખબર છે કે તે મારી વહુને નીચું દેખાડવા માટે થઈને આ બધા પેતરા કર્યા છે. સવાર થતાં જ તું અહીંયાથી જતી રહેજે. મારે તારું મોઢું પણ નથી જોવું. પણ મમ્મી, જા અહીંયાથી.